હાલો ડાયરો, એને જો ટ્રેક્ટર આવી ગયા ને પવન એ મિત્રો મસ્ત મજાનો ફૂલ. એ રામ મોલ વાવી દીધો, રામ મોલ. જો બા સા લઈને આવી ગયા છે, દાદા આવ્યા છે આંટો મારવા. પર તું શું કરે?
મામા મૂકવા.
બોરાસ તું તું આવતી હતી ને? ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો ને? ઓકે ડાયરો, તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. તો અને ડાયરો વાગી ગયા સવારના સાડા આઠ થઈ ગયા છે ને બાકી મસ્ત મજાનું છે ને મિત્રો વાતાવરણ છે, વાદળ છાયું છે. અને ડાયરો તો કે તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે કે આજનો વિડીયોમાં શું આવવાનું છે. તો અને આપણે હવે હે ને પટ મારવાના મગફળીને, આપણે મગફળીના દાણાને, એના માટે જો આપણે હે ને કાગળ હે ને બુંગણ પાથરી દીધું, પટ મારી અને કોરા કરવા જાય ને પાછા વચ્ચે વચ્ચે નાખી ને એને ડાયરો સવારમાં વહેલા પાંચ ને પોણા પાંચે ને બે ત્રણ ઝાપટા આવી ગયા હતા વરસાદના. અને જો ઓલું પાણી હે ને થઈને અહીં પોગી ગયું, એટલા ઝાપટા આવી ગયા હતા. ને કંઈક આવું કંઈક વાતાવરણ છે અત્યારનું આપણું ઘરની મગફળીનું બિયારણ. અને વાવેતરમાં તો મોરું છે મિત્રો, સાડા દસ વાગ્યા પછી, કેમ કે વરસાદ આવી ગયો હતો ને પલાળ દીધું. શું આ કે તું કોણ આવ્યું?
કોણ આવ્યું? કોણ આવ્યું? ઓલું આવ્યું. ઈ
હમ કોણ આવ્યું
ઈ દાદા આયા.
કે બા તમે ગીત આવે છે?
ગીત આવ્યું, ચા બનાવી.
આ તો જરી ગમતું જ છે.
જરીક જ હોય ને, જરીક ગાય હતું તો જરીક જ હોય ને. આમાં નાખી દે, રોટલા વળાઈ જાય.
ચાલો કોયલ ટવકા કરે છે અને બાકી હાલો બધાને શિરામણ કરાવી દેવી ઢોરાને ને પછી એને મારી દઈએ આપણે દેશી પટ. તો આપણે હે ને જો પટ મારવાનું હે ને ચાલુ કરી દીધું છે. દેશી પટ, ગાયના સાણાની રાખ ને ગાયનું ગૌમૂત્ર, ખાટી છાશ. અને બીજું આપણે હે ને આ વર્ષે નવું એડ કર્યું છે આપણે ઓર્ગેનિક દવા હે ને, એ પટ માર્યો છે એનો અને ઉગાવો સારો છે કે ઓલે ઉગાવો આપણે જે આવે ને ઓલું શું કહેવાય ગાયના છાણાની રાખ ને ગૌમૂત્રની આવે ને એને ફૂગ ને એવું ન આવે. આપણે વખતે ને ઉગાવો સારો આવે ને એના માટે ઓલું બુસ્ટર દવાનું આપણે હે ને એ એક્સ્ટ્રા એડ કરી છે આપણે. જો અહીં બતાવું, આપણે ઓલું ઓર્ગેનિક દવા વાપરીએ ને એ આવડીએ કેમિકલ વગરની જે લખ્યું એ જ અહીં.
તો હે ને હાલો હવે ને ફટાફટ છે ને મારવા માંડી જાય પટ. આમાં રાખ ગાયના અડાયા સાણાઈને ડાયરો છે ને સાડા દસ થઈ ગયા છે ને પોતે એને માંડીને બીને આપણે બધો મારી દીધો કમ્પ્લીટ. હવે ટ્રેક્ટર આવે એની વાટે થઈ. પેલા તો મિત્રો આ બધા આવે છે ને ઓલો એરડાનો ખોળ આવે ને, એરડા દિવેલાનો ખોળ, ત્યાં આપણે ને લાવ્યા છીએ દિવેલાનો ખોળ. ટ્રાય કરવાની ઓણીમાં સાથે વવાય છે કે નહીં વવાતું, નકર પછી એવું લાગે ને તો ઉપરથી વેરી જેવું છે.
ઉપર વેરવી તણાઈ ન જાય, તણાઈ જાય, હલકો ન આવે.
ન તણાઈ જાય, હમ આવીને તરત વાવી દેવાનું એટલે ઉપર જમીનમાં બેસી જાય, ચોટી જાય પાણી સાથે. તો ડાયરો બપોરના છે ને બાર વાગી ગયા છે ને હે મિત્રો કરીએ છીએ બપોરા. એવું હા, તમે બધા કમેન્ટ કરશો આજે કેમ બધા વહેલા, નગર તો તમારે બે વાગ્યે બપોરા હોય, આજે કેમ વહેલા? તો મિત્રો હે ને ટ્રેક્ટરની વાટ જોઈ પણ ટ્રેક્ટર હજુ ન આવી, બાર વાગી ગયા. હવે કીધું હાલો બપોરા કરી લઈ, નકર ભાઈ ટ્રેક્ટર આવશે ને તો બપોરા કરવાનો ટાઈમ નહીં રહે. હાલો પેલા બપોરા કરી લઈએ.
આપણે
પછી વાવી જ લેવાની,
હા,
હમ
બપોરા ન પછી કરવાના હોય.
એટલે જ કરશું પછી બપોરા કરવાનું તેમ ન રહે.
મિત્રો આજ બપોરામાં છાશ અને ડુંગળી, ડુંગળી હોય એટલે તમને ખ્યાલ આવી ગયો આપણે આખા મગનું શાક ને એને મિત્રો ઓલી શું કહેવાય ગાજર ને કેરીનું અથાણું,
ગાજર કેરી નથી.
ગાજર કેરીનું અથાણું જોઈએ.
ડબ્બી ભરી ડબલો આપણે ઘરે જ બનાવ્યું હતું.
હાલો ડાયરો અને જો ટ્રેક્ટર આવી ગયા ને પવન એ મિત્રો મસ્ત મજાનો ફૂલ આવે છે. વાદળા મિત્રો કાળા ડિબાંગ ચાલુ થયા છે. હવે છે ને મિત્રો આપણે નાખી દઈએ આપણી બી મગફળીની.
હાલો દાણા નાખી દઈએ.
હરખું નાખજે, ઢોળા હે ને કોઈ. રિક્ષા ઉડી રિક્ષા મિત્રો. ભાગ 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 ભાગ. હા સમય ગયો મિત્રો. ઓલું નાનું તગારું કર્યું ને નાખી દઈએ એટલે મસ્ત થઈ જાય. હલો હમણાં એને ભાઈ કરીએ મુહૂર્ત. બેઠા ચા પીવે. હે તમારું કઈ જ દેવું હમણાં બધાને જોવો ને. હે બેઠા બેઠા બીડી પીવે, માવો ખાય, ચા પીવે.
પવન ટાઢો હાલ્યો આવે.
<laughs> તે હવે ટાટા સાય નહીં દેવું ને કે હમણાં વરસાદ આવી જશે,
આ શું પડે ને વાવવાનું વાવવાનું મન નથી થતું. આમ ટાઢો સાંય એવો હોય, અત્યારે સુધી વાવ્યું છે, ટ્રેક્ટર તપી ગયું છે, હું તપી ગયો.
તો હું બેસી જાઉં આગળ.
આમ જો પરસેવો પવનમાં ઝૂમ કરીને બતાય, પરસેવો બતાય.
<laughs> હા હવે મિત્રો પરસો વળી
ઓલા ભાઈને બતાય, મિલ વાળા
છે ને મિલ વાળાને બતાય.
ગયો. <laughs>
હવે અમે કામ કરીને આવ્યા છીએ, ઘડીક તો બે આવે દો.
ચાર ના બેઠા અડધી કલાક થઈ.
આમાં એમ કહી દે લીલું પડે ઘડીક
<laughs>
એમ છે, લીલું લીલું પડે.
લીલું પડે એટલે પોરો મળી જાય.
હા, સવારનું મત.
ચાલો હવે એને ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહી. અને મિત્રો આજે શરૂઆતમાં ને હરખું કરવામાં છે ને સેટિંગ કરવામાં વાર લાગી જાય મળે. ચાલો ડાયરો મગફળી નું વાવેતર ચાલુ થઈ ગયું છે, મસ્ત મજાનું. છે લીલું પડે પણ વાંધો નહીં આવે મિત્રો. કે પછી કોરું પડવા દેવા મને મિત્રો વરસાદ ચાલુ થઈ જાય ને વાવેતરમાં થાય મોડું પછી. હે પ્રો ક્યાં જાસ? હા જો તો ક્યાં જાસ? હા જો તો ક્યાં જાસ? સેવા ટાટા.
કોણે કીધું?
<laughs> જો ને ટાટા કરે છે.
આઈ નો ટાટા આવડી ગયું છે. કેમ છો કાકા? આમ આમ કાકા આમ.
સેવા
કેમ છો બધા? મજામાં છો ને?
<laughs> શિવ શિવ. હા ને મિત્રો આપણે બ્રેક લીધો હોય કેમ કે એને થોડુંક રિપેરિંગ કામકાજ કરવાનું બાકી છે, એ થોડુંક કરી નાખીએ પછી એને કદાચ ચાલુ પાછું. બાકી એને મિત્રો વાદળ થાય હજુ ઝરમર ઝરમર સાટા હોતા આવે સામેથી. મિત્રો આ બે ભાગમાં છે ને કમ્પ્લીટ માંડવી હોય ગઈ છે ને બાકી હવે જો આટલું રહ્યું છે ને વરસાદ જાય ફૂલ એટલે હોય જાય પછી ભલે આવતો. કા શિવા? ચાલો મિત્રો આપણે હે ને મસ્ત મજાની મગફળી હોય અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
રાખવાના છે કે નહીં?
પેલા સા આવે ને અહીંયા વળે ને નાકડ પડી જાય. જો આપણે બાળકો ખોખીના માંડવીના દાણા વેરાઈ ગયા હોય ને ઈ વીણે છે. અને આમ હાલ્યું જાય છે આપણું ટ્રેક્ટર વાવવામાં. જો એટલા દાણા વીણી લીધા.
મિત્રો, ફાઇનલી આપણે માંડવી છે ને વવાઈ રેવા આવી છે. હવે બે ત્રણ ઉથલ બાકી રહી છે. ને જો બા સા લઈને આવી ગયા છે, દાદા આવ્યા છે આંટો મારવા. બા સા લઈને આવી ગયા. આ બાજુ ટ્રેક્ટર આવે હવે.
ભાગો ભાગો ભાગો.
એટલે જાજુ વાવવા નથી, થોડુંક રહ્યું છે, વવાઈ જાય એટલે કમ્પ્લીટ આપણું કામ થઈ જાય. આ ઇંકાનું એંધાણ્યું એટલે વળતા વળે ને તો એ પાડી દેવાનું.
હાલો ડાયરો, બે ઉતાર રહ્યું છે.
હા,
કાંઈ વાંચી વરસાદ આવે છે.
જો ચા પાણી પીવા બંધ કરી દીધું. બંધ કેમ કરી દીધું?
કોપી રાઈટ આવશે હવે.
એમ તો કઉ છું ગીત બંધ કરો, ગીત બંધ કરો એમ તો કઉ છું.
હા, કોપી રાઈટ આવશો. બીજું નાખી દીજે આને કોઈને પૂછીને.
હા, રીંગણા વીણવા નથી જવું એમ ને?
હે, રીંગણા નથી વીણવા જવું.
રીંગણા વીણવા નથી જવું. હાલો જો આ
હું જગા દાદા
લીલું પડે ને એટલે ઉપાડા બહુ થાય.
તું તો સારું કર્યું, આ મારે ધ્યાન નહોતું, ખોટું લાગ્યું,
જો
ખોટું
નકર મેં એમ કે આ લીમડા દાડે વયો જાય.
લીલું પડે મિત્રો.
લીલું પડે પણ ન છૂટકે મિત્રો વાવવું પડે. આ બધી એમાં ઉપાડા થઈ ગયા. જો આ રાપમાં કેટલું અહીં કચરું હલવાઈ ગયું આમાં. દાંતડી હે ને કાઢવું પડે બે છે તે. આ બાજુ ચા પીવાનું હાલે.
આ તો કાટલા તો કામ નાખે તેમાં જ કાંઈક ધુઆ ભાગે.
કેવડો સા થાય માયકો.
ફાઇનલી છે ને આપણે માંડવી છે ને બધી કમ્પ્લીટ વવાઈ ગઈ છે.
વીણમાં ડાર બે ડાર એક જ આયો.
જુઓ, મસ્ત મજાની માંડવી વવાઈ ગઈ અને વરસાદ તો હવે ભલે આવતો.
લે હું વીણવા ભૂલન છે. મેં રોહડાયો ને તો તારો મુંડો તોડી
હજી જો કે મિત્રો હજી હમણાં જરૂર નથી, કેમ કે એને એક બે સા ઉલકા વાવવાના છે ને ઉલકા થોડા ખૂણામાં ભાઈ વાવવાના વાવી દઈએ કાસો ને.
હું ન ખાવ પડી જાય.
હમ
હું પાછી
ઓલા ડાર પાસે હશે ને વીણવાના બી
ના જાવ, ડોલ ભરતી આવો.
બોલ ભરતા હો જાઓ. શિવ તારે જવું છે?
હાલો હાલો આને
જો હાથ ગંદા ગંદા છે ઓઇલ વાળા. શિવ વંશી કાન લઈ જા સોનો નહીં.
તો હાલો મિત્રો, હવે છે ને આપણે પેલો શું કહેવાય, રામ મોલ વાવી દીધો. રામ મોલ અત્યારે ચોમાસામાં જે પાક વાવેતર થાય ને જેનું, ને રામ મોલ કહેવાય. મને નથી ખબર, મેં આ ગયા વર્ષે બાપુએ કીધું ને ત્યારે મને ખબર પડી કે ચોમાસું પાક હોય ને એને રામ મોલ કહેવાય. કાંઈ મોસમમાં શું છે, છે ઉઘાડા રહી ગયા, કઠણ થઈ ગયું હોય ને.
ટ્રેક્ટર વળે ને એમાંય મોટું ટ્રેક્ટર એટલે આ ટોરાઈ જાય.
હમ હા મિત્રો, વાવેતર બપોરે થઈ ગયું હોત પણ ને એટલે ચક્કરમાં દાણા તોડતા હતા ને, ચક્કર ચેન્જ કરવામાં નવા લેવા ગયા હતા, એમાં બે કલાક એમાં હોય ગઈ, નકર તો બપોરે ને બપોરે હોય જાય. કેમ કે આજે છે ને મિત્રો વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહીં મળ્યો, કેમ કે તળા મારે જેટલી હતી.
પર તો શું કરે
મવા તો
બોરાસ તું તું વાવતી હતી ને? હે પૂરો
અમે કીધું.
અમે કીધું બોરવાનું તે ખરું પૂરું.
વાવતા અસલ
મિત્રો છે ને જો આવું કંઈક વાતાવરણ હે, મસ્ત મજાનું જોરદાર વ્યૂ છે ને. નાનચા ઓલા કોઈ થોડા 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 બાકી હોય ને એ બોરવી ખાલા જો છે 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 હોય ને એ થોડાક રહે.
ખાલા નો પડે ને વાવ બુદ્ધિ.
હમ બે ચાર મણ માંડવી વધારે થાય.
હા.
મિત્રો અને નાહી ધોઈને ફ્રેશ થઈને મસ્ત મજાની વાળું કરી લીધી. જો કે વાળું તો કરીને અડધી કલાક થઈ ગઈ, સાડા નવે વાળું કરી લીધી હતી અને વાગી ગયા છે દસ ફીટ. ને જો આવી ગયા પાછા ફળિયામાં. કાલે તે ફળિયામાં આવ્યા હતા પણ ખાટલા પાછા લેવા પડ્યા નહીં બા.
હા,
કાલે પાછો વરસાદ આવ્યો હતો રાતે, રાત નહીં સવારે વહેલા આવ્યો હતો પાંચ વાગે.
બે રેડ આયા. પાંચ વાગ્યા, પાંચ વાગ્યા
હમ પેલા હન મિત્રો એક બે વખત આવ્યા પણ આવીને બંધ થઈ ગયા, બેઠા હવે નહીં આવે, સુઈ જાય.
બેઠા
તા તો પાછા ટપા ટપી ટપા ચાલુ થઈ ગઈ.
પાછા ચાલુ થઈ ગયા. પછી કીધું હવે લેવા પડશે.
હા તો હને ડાયરો આજે
કલ્પેશ હોત ને જાગી ગયો, નીણ મંડી ગયો ઢાંકવા. કલ્પેશ
કલ્પેશ ક્યાં, હું ઢાંકતો હતો, કલ્પેશ પછી આવ્યો હતો.
તું ઢાંકતો કે
તો હને ડાયરો આપણે હેને મસ્ત મજાનો રામ મોલ વવાઈ ગયો. અત્યારે ભાઈ એને રામ મોલ જ કહેવાય ને ક્યાં બા?
હા, રામ.
એટલે ચોમાસું પાક હોય ને એને રામ મોલ કહેવાય. આજનું ટાઇટલ થંબનેલ આપણે એને એવું જ રાખી દેવું, આપણે રામ મોલનું વાવેતર. તો હાલો ડાયરો હે ને આજનો જેવો તેવો વિડીયો બનાવ્યો, કેમ કે બધું ઉતાવળમાં હતા ને એટલે જેવો તેવો વિડીયો બનાવ્યો, કાંઈ બહુ ખાસ બનાવવાનો ટાઈમ મળ્યો નથી, ચલાવી લીજો મિત્રો. ને વાદળ છે ક્યારેક આવે સાંટના નાખતા જાય ને હાલ્યા જાય ને આવું બધું છે. ને હવે આવી જાય ને અડધો ઇંચ એક ઇંચ જેવો એટલે કામ થઈ જાય આપણે.
વાવણી માથે થઈ જાય ને તો ઉગી જાય મસ્ત મજા. નકર આપણે ન આવે, બે દી ન આવે તો ઉપર કોરું થઈ જાય. હવે મહેનત વધી જાય, પાણી ચાલુ કરવું પડે. વાંધો નહીં આવે મિત્રો, લગભગ કાલે સાંજ થાય ને તો વરસાદ થઈ જવાનો આપણે.
વચમાં મુઠ્ઠીમાં કાલ હાથી હાંકવાનું
હાથી જવું જોયું જાય. કાલ તો એ પેલા શેડા હંધાડવાના હજી.
બાકી રહ્યા.
હા, થોડાક થોડાક ટુકડા ઉથલે વળ્યા હોય ને આમ બાકી છે હજી, આ ઉપલા આખો ભાગ બાકી.
ઉથલ ઉથલ વળી જવાય ને. હા, એમ કે બે ઉથલ વળી જવાય ને પછી
હમ કાલ તો હે ને મિત્રો સવારમાં એ ઉપલા ભાગમાં ખાલા બુરવાના ને બે ત્રણ સા વાવવાના, ખૂણિયા ત્રાસ્યા હોય ને એ ખૂણિયા વાવવાના હે. કાલ વાવી દેવી, કમ્પ્લીટ થઈ જાય બપોર થાય ને કાં તો પછી વરસાદ આવી જાય રાતે. ચાલો ડાયરો, હવે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે હેને મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.